અંકલેશ્વર જૂના બોરભાઠા સ્થિત સ્વામી વિવેકાનંદ શાળા કેમ્પસમાં ભારતના યુવા આઇકન સ્વામી વિવેકાનંદને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. રાજકોટ રામકૃષ્ણ મિશન કેન્દ્રના વડા સ્વામી નિખિલેશ્વરાનંદજી પ્રતિમાનું લોકાર્પણ કરી તેમના વિચારો પ્રગટ કર્યા હતા. અંકલેશ્વર જૂના બોરભાઠા સ્થિત સ્વામી વિવેકાનંદ શાળા કેમ્પસમાં ભારતના યુવા આઇકન સ્વામી વિવેકાનંદની પ્રતિમાનું અનાવરણ વિધિ યોજાઈ હતી, જેમાં રાજકોટ રામકૃષ્ણ મિશન કેન્દ્રના વડા સ્વામી નિખિલેશ્વરાનંદજીની ઉપસ્થિતિમાં વિવેકાનંદજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ ભૂપેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખ હરીશભાઈ જોશી, એમજી પંચાલ, શાળાના આચાર્ય શ્રી મિલેન્દ્રસિંહ કેસરોલા તેમજ મીનાક્ષી ભારદ્વાજ સહિત અન્ય શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, સુપરવાઇઝરશ્રીઓ, આમંત્રિતો, સ્ટાફ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળા સંકુલ ખાતે યોજાયેલ અનાવરણમાં પ્રાસંગિક ઉદ્બોધન સ્વામી નિખિલેશ્વરાનંદજી દ્વારા સ્વામી વિવેકાનંદજીના વિચારો પ્રગટ કર્યા હતા. તો જ્યાં સુધી ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી અથાગ પ્રયત્ન કરવાનું મર્મ પણ સમજાવ્યું હતું. આ સાથે જ શાળાના મેગેઝિન વિવેકાંજલિનું પણ.